મિત્રો, તો બધાની પહેલાં આ વિડીયો જોઈ લ્યો અને આ વિડીયોની ઉપર ફોટામાં કમેન્ટ શું આવી છે એ જોઈ લ્યો. અને મિત્રો, ઘણી બધી અત્યારે જગ્યાએ બધી થંબનેલો વાપરવામાં આવી છે કે બાપુની દીકરી છે એને ભગાડવામાં મિત્રો જે ઓમ ડાભી નામના વ્યક્તિ છે તેને બહુ મોટું કાંડ કર્યું છે. એટલે કે તેને કોઈની પાસે દોરા ધાગા જે મિત્રો આપણે કહેવાય, એટલે કે કોઈ તાંત્રિક વિદ્યા કરી છે, એની માથે કોઈ વશીકરણ કર્યું છે, એવું બધું મિત્રો ઘણી જગ્યાએ અફવાઓ ચાલી રહી છે. તો મિત્રો, આવું ખરેખર હોતું નથી, કારણ કે મિત્રો જો કોઈ અત્યારે આ અફવામાં મિત્રો ઘણા બધા લોકો ફસાઈ જાય છે. કારણ કે જો મિત્રો એક ભાઈ કમેન્ટ એવી કરી કે જો બાપુની દીકરીમાંથી કોઈ વશીકરણ કર્યું હોય તો મિત્રો કે જે આપણે હિન્દી ફિલ્મના એક્ટર, જે બોલિવૂડ ફિલ્મના એક્ટરો છે, બધા જે સેલિબ્રિટી મોટા મોટા છે, હીરો અને હિરોઈનો, તો એની માથે કોઈ કેમ વશીકરણ નથી કરતું? તો ખરેખર વશીકરણ થતું હોય તો એની માથે પણ કોઈ વશીકરણ કરવાવાળા બેઠા જ હોય લોકો, એના ફ્રેન્ડ બહુ કરોડોમાં છે બધાના. તો મિત્રો, આ બાપુની દીકરી છે ને એકદમ એની મરજીથી ગઈ છે મિત્રો, એની માથે કોઈ કાંઈ મેલી વિદ્યા અથવા કોઈ વશીકરણ એવું કંઈ કરવામાં નથી આવ્યું. અને આવું ઘણું બધું લોકો અલગ અલગ લખી અને ખોટી અફવાઓ ફેલાઈ રહ્યા છે. અને મિત્રો, મારો આજનો વિડીયો એટલો જ છે બનાવવામાં કે આ એક અલગ આ બધા વિડીયો બનાવી અને તમે બધા લોકો જોવો અને વિડીયો ઉપર આવો અને અલગ વિડીયો તમને લાગે તમે બધા લોકો જોવો, એટલા માટે આવી થંબનેલો બનાવવામાં આવે છે. કારણ કે તમને એના દ્વારા કંઈક નવો મેસેજ મળે અથવા એનો વિડીયો જલ્દી વાયરલ થાય, તમારી સાથે એનો જે સાચો મેનનું ટોપિક છે તમને જાણવા મળે, એટલા માટે આવી વિડીયોને થંબનેલોને આવું બધું લોકો લખતા હોય. તો બસ આજનો વિડીયો આટલો જ છે. જો સારો લાગે તો મિત્રો લાઈક કરો અને આવા ઘણા બધા વિડીયો લઈને તમારી સાથે આવવાનું, તો શેર સબસ્ક્રાઈબ કરી દો.